બોર્ડની પરીક્ષા ટાણે જ શાળાની દાદાગીરી સામે આવી છે. વેલંજા વિસ્તારમાં આવેલી જેવી ઇન્ટરનેશનલ સ્કૂલે વિદ્યાર્થીનીની હોલ ટિકિટ અટકાવી, પહેલા ફી ભરો તો જ એક્ઝામ હોલ ટિકિટ મળશે કહેતા વિવાદ સર્જાયો છે. કોઈપણ સંજોગોમાં સ્કૂલ સંચાલકો બોર્ડના વિદ્યાર્થીઓની હોલ ટિકિટ અટકાવી શકે નહીં તેવો સ્પષ્ટ નિયમ હોવા છતાં SURAT ની એક સ્કૂલે એક સત્રની ફી બાકી હોવાથી ધોરણ દસની વિદ્યાર્થીનીની હોલ ટિકિટ અટકાવી દઈ તેણીનું ભવિષ્ય જોખમમાં મૂક્યાની ઘટના બની છે. SURAT ના વેલંજા વિસ્તારમાં આવેલી જેવી ઇન્ટરનેશનલ સ્કૂલની આ ઘટના છે. વેલંજાની સૌરાષ્ટ્ર ગ્રીન સોસાયટીમાં રહેતા જમીન દલાલ મનીષ સાવલિયાની દીકરી પૃથ્વી આ સ્કૂલમાં ધોરણ દસમાં ભણે છે. આગામી તારીખ અગિયારમી માર્ચથી પૃથ્વીની બોર્ડની પરીક્ષા છે, તેથી વિદ્યાર્થીની પોતાની માતા સાથે સ્કૂલ પર હોલ ટિકિટ લેવા પહોંચી હતી. પૃથ્વીની પાછલા એક સત્રની ફી ભરવાની બાકી હોવાથી સ્કૂલના સંચાલકોએ પહેલા ફી ભરો પછી હોલ ટિકિટ મળશે તેવું સ્પષ્ટ સંભળાવી દીધું હતું. પિતા વતન ગયા હોવાથી પરત આવશે ત્યારે ભરી દેશે, હાલ હોલ ટિકિટ આપી દો એવી વિદ્યાર્થીનીની માતાએ સ્કૂલ સંચાલકોને વિનંતી કરી હતી, પરંતુ સ્કૂલના સંચાલકોએ સરકાર અને GUJRAT શિક્ષણ બોર્ડના નિયમ કાયદાની એસી તેસી કરી વિદ્યાર્થીનીના વાલી પાસે ફીની પઠાણી ઉઘરાણી કરી હતી. દરમિયાન વિદ્યાર્થીનીના પિતા મનીષ સાવલિયાએ કહ્યું કે હું ગામડે હોવાથી સમયસર ફી ભરી શક્યો નથી, પરંતુ તેના લીધે હોલ ટિકિટ અટકાવી દેવી એ કાયદાની વિરુદ્ધ છે.